નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે અમે પહોંચી ગયા સક્કરબાગ, કારણ કે હમણાં વન્યજીવ પ્રાણી સપ્તાહ ચાલતો હતો ને આજે હતું ફોટોગ્રાફી કોમ્પિટિશન માટે, એટલે અમે અને વ્રજભાઈ બંને કેમેરા લઈને સક્કરબાગ પહોંચી ગયા. ત્યાંના સાહેબે અમને બધું સમજાવ્યું કે કેવી રીતે ફોટોગ્રાફ્સ પાડવા.
अच्छा।
ત્યાંથી આગળ અમે જોઈએ તો લાંબી લાંબી સાંસુવાળા બે મોટા બગલા ઊભા હતા અને બાજુમાં બીજા બગલા હતા, એકબીજા અંદરો અંદર બાંધતા હતા. પછી તો અમે અમારા બંબુડા લઈને આગળ નીકળીએ કે બંબુડા એટલે અમારા કેમેરા.
हाँ, ये कर लो पहले।
હાલતા હાલતા અમે પહોંચી ગયા વાઘના પાંજરા પાસે. વાઘ સરસ મજાનો રૂપાળો હતો, જાણે મેકઅપ કરીને આવ્યો હોય જંગલમાં. અને કોણે મેકઅપ કરી દીધું હશે કોઈને ખબર હોય તો કહેજો.
बात तो सही है।
ત્યાંથી આગળ આવેલો તો એક મોરભાઈ કડા કરીને ઘૂમરા મારતો હતો. હવે એને કેમ કેવું કે તારા પીસા ખરી જાહે. ત્યાંથી આગળ વધ્યા તો જંગલનો રાજા સિંહ જોયો. એને જોઈને અમે આગળ પહોંચી ગયા રીંછ પાસે. રીંછ હતું સરસ મજાનું કાળું કાળું, જાણે એમ લાગતું હતું કે ભેંસનો પાડો છે કે હું.
चुप है।
રીંછને જોઈને અમે નીકળી ગયા સક્કરબાગની બહાર, કારણ કે કોમ્પિટિશન પૂરું થઈ ગયું હતું. પછી તો અમારી રામપ્યારી લઈને અમે સીધા પહોંચી ગયા ઘરે. વિડીયો પસંદ આવે તો લાઇક એન્ડ શેર જરૂર કરજો.